મોર્નિંગ એન્ડ જય માતાજી. મારા એક નવા બ્લોગમાં તમારું હાર્દિક પાછું સ્વાગત છે. તો સવાર સવારમાં આપણે ઉઠીને નાહી ધોઈને ફ્રેશ થઈને ઊભા રહી ગયા હતા અહીંયા. અત્યારે જોયું છે અહીંયા બધું આ. તો બ્લોગમાં કન્ટિન્યુ રહીએ, મજા આવશે આજે. મિત્રો, પાડીને પાણી પાવાનું છે, 10 વાગી ગયા છે એટલે. તો હાલો એને પાડીને પાણી પાઈ દે તડકાનું. અહીંયા બાંધી છે આપણી પાડી. એ ફટુડી ઊભી થા. હું આને ફટુડી જ કહું. હાલ પી લે પાણી આય. આપણે ઘડીક ઊભા રહી જાય પાણી પાણી છાંયે વ્યા જાય. આનું ઝૂંપડું છે, મારી પાડીનું ઝૂંપડું. એને પાણી તો નથી પીવું, તમે જોઈ લો મિત્રો, નહીં પીવે પાણી. જો ખંજોરે છે અત્યારે તો. મારું પાડુડું ખંજોરે, ખંજોરે, ખંજોરે. જો તમે મિત્રો, ખંજોરે એને મજા આવે, ડોલ મેકીને દે. તો તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હાલો તો આપણે જઈએ છીએ ખાન પર હવે. આગળ છે. આનું નામ તો તમે આને તો ઓળખતા નહીં હોય. એ હા, હું તો જોયેલા પછી એટલું હાથ ગયેલા ખખડાઈ નાખ્યું. આને તો બાકાજી બોલાય નાખી. હા, તો નહીં મારો.
રોડી વાંકો આવે ભૂસડીની.
એ બ્લોક નો બનાવતો મારે.
તો આ કાંઈ અવાજ આવશે જ નહીં.
દાદો.
રાવા દે. હાલો જઈએ હવે સોડા પીવા. બ્લોકમાં કન્ટિન્યુ થઈ ગયો, બાકી છે.
અને પછી છોકરો હોવ.
આ આવી ગયા, આ ભાઈ સોડા પાય.
રામ રામ ભણા.
હાય કપૂર.
આ રામ રામ.
રામ રામ.
પા સોડા પાય હો અમને. હા.
શેની હસ્તી?
એ કોણ તો?
પેલા વ્લોગ ઉતારે.
ઘડી ક્યાં માટે ઘડી ક્યાં હતા મારે?
લે, જોઈ લે.
હા, તે પી લીધો છે.
હજી આ ચાલતો.
આ બધા પીવે સોડા.
હા, તમારે પીવી તો હાલો સોડા.
હા.
બીજું હું?
ભોલું પાય છે.
હા.
હા ભાઈ, પાય છે સોડા.
કયો ભાઈ તો ત્રણ છે અહીંયા.
ના, વચમાં બેઠો ઈ, આ બાટલો ચાલીને બેઠો ઈ. તો હું પી લો સોડા.
અજ સજ્યા ਏ વે સારા શહેર, અજ હો ગઈ વે રબ ਦੀ ਮਹਿਰ। હાય સજ્યા ਏ વે ਸਾਰਾ ਸ਼ਹਿਰ, ਅੱਜ ਹੋ ਗਈ ਵੇ ਰੱਬ ਦੀ ਮਹਿਰ। ਅੱਖੀਆਂ ਚੋਂ ਡਿੱਗਦੇ ਹੰਝੂ ਖੁਸ਼ੀਆਂ ਦੇ, ਤੇਰੀ ਬਣ ਜਾਣਾ ਅੱਜ ਤੂੰ ਸੱਜਣਾ ਵੇ। ਅੱਖੀਆਂ ਚੋਂ ਡਿੱਗਦੇ ਹੰਝੂ ਖੁਸ਼ੀਆਂ ਦੇ, ਤੇਰੀ ਬਣ ਜਾਣਾ ਅੱਜ ਤੂੰ ਸੱਜਣਾ ਵੇ। ਖੁਸ਼ੀਆਂ ਦਾ ਚੜਿਆ ਅੱਜ ਵੇਲਾ ਵੇ, ਸਾਰਿਆਂ ਨੇ ਨੱਚਣਾ, ਸਾਰਿਆਂ ਨੇ ਗਾਉਣਾ ਵੇ। ਖੁਸ਼ੀਆਂ ਦਾ ਚੜਿਆ ਅੱਜ ਵੇਲਾ ਵੇ, ਸਾਰਿਆਂ ਨੇ ਨੱਚਣਾ, ਸਾਰਿਆਂ ਨੇ ਗਾਉਣਾ ਵੇ। ਖੁਸ਼ੀਆਂ ਦਾ ਚੜਿਆ ਅੱਜ ਵੇਲਾ ਵੇ, ਸਾਰਿਆਂ ਨੇ ਨੱਚਣਾ, ਸਾਰਿਆਂ ਨੇ ਗਾਉਣਾ ਵੇ।